હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. વજન ઘટાડવું હોય તો માત્ર ને માત્ર આટલી વાતોનું ધ્યાન રાખો. કોઈપણ પ્રકારની એક્સરસાઇઝ વગર, કસરત વગર તમારું વજન ઘટી જશે. સૌથી પહેલાં વજન ઘટાડવું હોય તો ફોતરાવાળી મગની દાળ ખાવાનું રાખો. ફોતરાવાળી મગની દાળમાં કેલરી શૂન્ય છે, પોષક તત્વોનો ખજાનો છે. વજન ઘટાડશે, સાથે સાથે તમારા શરીરને ભૂખ નહીં લાગવા દે. બીજું, વજન ઘટાડવું હોય તો ફુદીનો અને લીંબુની ચા બનાવીને પીવો. એના માટે તમારે રોજ એક ગ્લાસ કોઈપણ ટાઈમે ગરમ ગરમ ફુદીનાના 10થી 15 પાનને પાણીમાં ઉકાળી અને પછી એમાં ઉકાળ્યા પછી જ્યારે પીતા સમયે અડધા લીંબુનો રસ નીચવી દેવાનો. આવી રીતે નિયમિત રીતે ફુદીનાની ચા પીવાથી તમારા શરીરની અંદરની ચરબી છે એકદમ ઝડપથી ઓગળે છે. ત્રીજી વસ્તુ છે યોગા. નિયમિત રીતે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો. તમારા શરીરની અંદર વજન તો ઘટે છે, પરંતુ શરીરને શેપમાં લાવવા માટે નિયમિત રીતે યોગા કરો અને વોકિંગ કરો. વોકિંગ કરવાથી તમારા શરીરના સ્નાયુ મજબૂત થાય છે અને યોગા કરવાથી તમારા શરીરની છે એનો બાંધો પરફેક્ટ શેપમાં આવે છે. હવે રહી વાત ભોજનની, તો ભોજનની માત્રામાં તમે જેટલું ભોજન લેતા હોય એના કરતાં અડધું લેવાનું રાખો. બે રોટી લેતા હોય તો એક રોટી. ભોજનમાં પુષ્કળ પ્રમાણમાં સલાડ અને દાળનો સમાવેશ કરો. ભાત બે ચમચી જ ખાઓ. સાથે સાથે દરેક વસ્તુ ખાઓ, પરંતુ ધરાઈને ન ખાઓ. ટેસ્ટ પૂરતી જ તમારા ભોજનની થાળીમાં લો. જો આવી રીતે તમે તમારું ડાયટ ચેન્જ કરશો તો એકદમ ઝડપથી તમારું વજન છે એ ઘટવા લાગશે, કારણ કે ભોજનમાં તમે બધી જ વસ્તુ ભરપેટ ખાશો તો તમારા શરીરમાં કેલરીનું પ્રમાણ એકદમ વધી જાય છે. પરંતુ થોડું થોડું ચાવી ચાવીને ખાઓ તો તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. ભોજનમાં 50% તમે ભોજન લો તો 50% સામે સલાડનો ઉપયોગ કરો. નિયમિત રીતે જે લોકો સલાડ ખાય છે તો સલાડ હોય છે એમાં પ્રોટીન, ફાઇબર અને મિનરલ્સ, વિટામિન સાથે પાણીનો ભાગ હોય છે, જે તમારા શરીરની અંદર રહેલા ખોરાકને પચાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. માટે નિયમિત રીતે તમને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે સલાડ ફ્રીજમાં સમારીને રેડી જ રાખવાનું અને જ્યારે ભૂખ લાગે ત્યારે ચાવી ચાવીને એક વાટકી સલાડ ખાવાનું. અને બપોરનું ભોજન હોય એમાં પણ અડધું ભોજન અને અડધું સલાડ, એવી રીતે 50-50% ડિવાઈડ કરો. સલાડમાં વધારે ને વધારે કાકડી, ટામેટાં, કોબીજ અને મૂળાનો ઉપયોગ કરો. આવી રીતે જો તમે ઉપયોગ કરશો અને કોથમીરનો ઉપયોગ કરો તો તમારા શરીરની અંદર એકદમ ઝડપથી ચરબી ઘટવા લાગશે, કારણ કે કાકડી છે એની અંદર રહેલો ચિકાશવાળો પદાર્થ તમારા શરીરની અંદરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. એટલા માટે તમારે નિયમિત રીતે કાકડી ચોક્કસ ખાવાની. સાંજે તમને નાની નાની ભૂખ લાગે છે તો તમે પુષ્કળ સલાડ ખાઓ. સલાડમાં પુષ્કળ પ્રમાણમાં કાકડીનો ઉપયોગ કરો, તમારા શરીરની ચરબી આપોઆપ ઘટવા લાગશે. તો મિત્રો, અહીંયા તમારે ખાતા પીતા વેઇટ લોસ કરવાનું છે.
તમારે ભૂખ્યા રહેવાનું નથી. માત્ર તમે અહીંયા જો ખાવા પીવાની આ વાતોનું ધ્યાન રાખશો એટલે તમારું વજન મહિનામાં કશું જ કર્યા વગર એમનેમ 5થી 7 કિલો ઘટી જશે. તો ખરેખર મિત્રો, વજન ઘટાડવા માટે આ માહિતી સૌથી બેસ્ટ છે. ગમે તો શેર ચોક્કસ.